તો આપણે વાતો ઓછી કરીને કામ જાજુ કરી ખાવાનું. હા, બાપા સીતારામ.
એટલે અનલિમિટેડમાં આપણે 130 રૂપિયા ભાવ રાખ્યો છે અને લિમિટેડમાં પાઉંભાજીને 80 રૂપિયા રાખ્યા છે.
હા હા. તો મિત્રો, દેશી pavbhaji ભાઈ, એ પાછી singtel માં બનાવેલ અને ભાઈ અનલિમિટેડ હો. અને તમે એકવાર અહીંયા આવીને ટેસ્ટ કરશો ને તો ખ્યાલ આવશે. આ તો તેલ છૂટ્યું હો બારે.
હા હો ભાઈ,
હા,
હજી ભાજી આખી બની જવા દો કમ્પ્લીટ, ગ્રેવી જ બને છે.
એમ ને. આ તો હજી ગ્રેવી જ આમ તૈયાર કરી ત્યાં જ મોજ આવે.
હા,
તમે જુઓ મિત્રો નજીકથી, એ સોડમ છૂટે છે, એક નંબર છે. પરિચય આપી દો.
મારું નામ ચિરાગભાઈ છે.
બરાબર
jamavat pavbhaji અને ફાસ્ટફૂડ નામની દુકાન છે મારે, સાધુ વાસવાણી રોડ ઉપર.
બરાબર છે. હવે આ સાંજે મેં જોયું લાઈવ ગરમા ગરમ વડાપાઉં ને આ પાઉં તમારે આ મસાલો લગાવીને રાખો, એનું શું કારણ?
એનું કારણ બીજું કાંઈ નથી, ટૂંકમાં કસ્ટમરને ટાઈમ બચે અને ઝડપથી સર્વિસ આપી શકીએ, એ બીજું કાંઈ નહીં.
હા હા હા, બરાબર. અને સારી વસ્તુ ખવડાવી શકાય.
સારી વસ્તુ ખવડાવી.
singtel નાખ્યું પછી
singtel સાહેબ, જીરું નાખ્યું,
વાહ, આ ડુંગળી
ડુંગળી.
કેટલા વર્ષથી બનાવો ભાજી?
15 વર્ષ થયો સાહેબ.
15 વર્ષથી. એટલે પેલા તો ગામડે બનાવતા હશો ને, દેશી મોજ.
હા, પેલા ગામડે હતા લાલપુર, દેશી મોજ.
અને આપણે એવી અલગ શું ખાસિયત? એક તો આ ડુંગળી તો મેં જોઈ રનિંગ બધે નાખતા જ હોય, ભાજીમાં એવું શું નાખો બીજું?
હા, બસ ભાજીમાં ટોટલી શાકભાજી બધાય નાખીએ અમે.
હમ હમ
એમાં રીંગણા, બટેટા, ફ્લાવર, ટમેટા, વટાણા, ટોટલી વસ્તુ એમાં મિક્સ કરીને જ લઈ આવી ઘરેથી.
બરાબર.
અને અમુક અમુક જગ્યાએ તો ખાલી બટેકા અને વટાણા અને ટમેટા ત્રણ વસ્તુ જ નાખે છે. આ બધી વસ્તુ ટોટલી.
આપણી અહીંયા બધી વસ્તુનો ઉપયોગ કરવામાં આવશે. સોડમ સ્વીટી હો ભાઈ singtel ની. તમારે તો આખો દી આવ્યા રાખે ને. હા, તમારા ભાણા ભાઈ હો. આ શું છે?
આદુ લસણની પેસ્ટ છે,
બરાબર. એમાંય સારો એવો વપરાશ કર્યો. પછી આ મારા જૈન સ્વામિનારાયણ મિત્રોને ખાવી હોય તો અલગથી બનાવો છો?
તો અલગથી ઓર્ડર આપવો પડે તો બનાવી દઈએ, મળી જાય.
બરાબર, તો મળી જાય ને? બરાબર. બાકી આ તો આદુ લસણનો ચમકારો બોલ્યો ભાઈ, અહીંયા મન થઈ ગયો હોય સુગંધી. હા,
અહીંયા ચાર વાર બોલ્યો, ખાવા માટે.
એ પછી આવ્યું મરચું પાવડર કાશ્મીરી,
મરચું કાશ્મીરી રેશમ પટ્ટો બે મિક્સ,
બરાબર. ધાણા જીરું.
ધાણા જીરું પાવડર. મસાલા ભરે નહીં એના માટે પાણી રાખવું પડશે ફરજિયાત.
હવે આને પાકવા દેવાની ને ધીમે ધીમે, બરાબર.
પાકવા દેવાની ધીમે ધીમે.
કેટલી 10 મિનિટ પકાવવાની આવતું ને બહુ.
આ 10 મિનિટ લાગી જાય આરામથી.
આ તો તેલ છૂટ્યું હો બારે.
હા આવો ભાઈ,
હા
હજી ભાજી આખી બની જવા દો કમ્પ્લીટ.
એમ ને, આ તો હજી ગ્રેવી જ આમ તૈયાર કરી ત્યાં જ મોજ આવે.
ગ્રેવી જ બને છે. હા,
તમે જુઓ મિત્રો નજીકથી જે સોડમ છૂટે છે, એક નંબર છે. આપણે કઈ રીતે અહીંયા લોકોને જમાડતા હોય પાઉંભાજીમાં?
આપણે અનલિમિટેડ ને લિમિટેડ બે સિસ્ટમ છે.
બરાબર.
એટલે અનલિમિટેડમાં આપણે 130 રૂપિયા ભાવ રાખ્યો છે અને લિમિટેડમાં પાઉંભાજીને 80 રૂપિયા રાખ્યા છે.
હા હા, બરાબર. 130માં છાશ પાપડ સાથે બધું અનલિમિટેડ,
હા, વન ટાઈમ છાશ પાપડ અને ભાજી અને પાવ અનલિમિટેડ આપીએ છીએ.
બરાબર. હવે આની અંદર પાછું આ શું છે?
બસ, આ ભાજી બાફેલી છે, ટોટલી શાકભાજી.
હા હા, બરાબર, એ એડ કરશો. આ જુઓ મિત્રો, ભાજી એડ થઈ ગઈ. મને એમ તમારી એક વસ્તુ ગમી, તાજે તાજી જ એડ કરીને બનાવવાની અને લિમિટેડ જ બનાવવાની, એવું નહીં કે ઢગલો કરીને ભાજી બનાવીને રાખવાની.
બસ તાજે તાજે, લિમિટેડ જ. કોઈ દિવસ, હા, કોઈ દિવસ આજનો માલ કાલે નહીં વાપરવાનો.
બરાબર.
વધઘટ થતી હોય તો સાંજે બધું ફેંકી જ દેવાનું.
હા હા, તાજે તાજું બનાવ,
તાજે તાજું, ફ્રેશ ફ્રેશ.
સ્વાદ પ્રમાણે નમક.
નમક.
વાહ, ભાજી રેડી એમ ને આપણી?
ભાજી રેડી થઈ ગઈ.
રેડી. મિત્રો, દેશી pavbhaji ભાઈ, એ પાછી singtel માં બનાવેલ અને ભાઈ અનલિમિટેડ હો. અને તમે એકવાર અહીંયા આવીને ટેસ્ટ કરશો ને તો ખ્યાલ આવશે. હવે આપણે આપણી pavbhaji આવી ગઈ છે તો ટેસ્ટ કરીએ કેવું છે કામકાજ. ઘણા લોકોએ મને રેકમેન્ડ કરી હતી. તમે જુઓ, સરસ મજાના પાઉં શેકીને આપવામાં આવે છે. અને હવે આપણે ટેસ્ટ કરીએ. આપણે પહેલાં પાઉંનું બાઇટ લીધું, સાથે સલાડ આપે છે, ડુંગળી આપે છે, લીંબુ આપે છે, છાશ, પાપડ. 130 રૂપિયામાં અનલિમિટેડ આવે છે. અને ભાઈ ભાજી તો આમ જુઓ ને, નજીક આવો, જુઓ તમને બતાવું, બધા વેજીટેબલ આની અંદર દેખાશે. તમે જુઓ, એકથી એક.
છે ને. હવે મને મોઢામાં પાણી આવે છે, તો આપણે વાતો ઓછી કરીને કામ જાજુ કરી ખાવાનું. ઉપરથી જો બે દાણા લીંબુ નીચવી નાખી અહીંયા આવો. હા, બાપા સીતારામ. બેલેન્સ ટેસ્ટ છે, બહુ તીખાશ નથી ભાઈ. કાશ્મીરી ને રેશમ પટ્ટો બે મરચું મિક્સ વાપરે. મોઢામાં મૂકશો ને એટલે singtel ની સોડમ છૂટશે. તમે ઘણી જગ્યાએ pavbhaji ખાતા હશો, અહીંયા આવી ટેસ્ટ કરીને તમે મને કહેજો કેવું લાગે છે કામકાજ. એકવાર તમે મોજ કરશો ને અહીંયા આવીને એટલે મને યાદ કરશો. બીજું, 80 રૂપિયામાં આ રીતની પ્લેટ આવશે, જેમાં લિમિટેડ pavbhaji આવશે, સલાડ આવશે, છાશ પાપડના એક્સ્ટ્રા 10-10 રૂપિયા રહેશે અને 130 રૂપિયામાં બધું અનલિમિટેડ આવશે. તો સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, ભાઈની કોન્ટેક્ટ ડિટેલ દેખાય છે અને લગ્ન પ્રસંગ, વાર તહેવારના ઓર્ડર કરે છે, જેમાં નંબર દેખાય છે. તમે એમાં સંપર્ક કરી એડવાન્સ ઓર્ડર કરીને આપી શકો. ત્યાં સુધી અમે pavbhajiનો આનંદ લઈ ફરી મળીશું નવી જગ્યાએ નવી જ મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો પ્રચલ ફૂડ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.